ત્યારે શૈતાન પર આપણને વિજયવાન બનાવે છે. શેના પર? શૈતાન પર. વાંચીએ આપણે પ્રભુનું વચન, લુકની લખેલી સુવાર્તા, તેનો ચોથો અધ્યાય અને ચોથી કલમ. જો કોઈને મળે તો તમે જલ્દી વાંચો. લુક 4:4. બાઇબલ ખોલીએ અને
ઈસુએ ઉત્તર આપ્યો, એમ લખેલું છે કે માણસ એકલી રોટલીથી નહીં જીવશે.
સારું, વચનમાં એવું લખ્યું છે, ઈસુને ઉસે ઉત્તર દિયા, लिखा है મનુષ્ય કેવલ રોટી સે જીવિત ન રહેગા. શૈતાન ઉપર વિજય પ્રાપ્ત કરવા માટે પ્રભુનું વચન બહુ જ જરૂરી છે. લુક 4:4માં પ્રભુ ઈસુ ખ્રિસ્ત 40 દિવસના ઉપવાસ કર્યા બાદ પ્રભુની સામે શૈતાન પ્રગટ થાય છે અને શૈતાન પ્રભુને એક પડકાર ફેંકે છે. શું પડકાર ફેંકે છે? તું પરમેશ્વરનો પુત્ર હોય તો આ પથ્થરોને શું કે રોટલી બની જાય. બરાબર ને? ઉપવાસ કર્યો હોય પછી શું શેની જરૂર પડે? કર્યો છે ઉપવાસ? કેટલા લોકો ઉપવાસ કર્યો? ઉપવાસ કર્યા પછી ટાઈમ જોઈએ નહીં, ક્યારે જલ્દી થાય, બહુ ભૂખ લાગે, બરાબર? 40 દિવસના ઉપવાસ પછી પ્રભુ ઈસુ ખ્રિસ્તની સામે શૈતાન પ્રગટ થયો અને શૈતાન એક પડકાર ફેંકે છે કે તું પરમેશ્વરનો પુત્ર હોય તો આ પહાડને, આ ખડકને તું કે કે રોટલી બની જાય, કેમ કે તને ઉપવાસ લાગ્યા પછી ભૂખ છે. તો પ્રભુ શું કહે છે ખબર છે? ઈસુને ઉસે ઉત્તર દિયા, લિખા હૈ મનુષ્ય કેવલ રોટી સે જીવિત ન રહેગા, પણ પરમેશ્વરના દરેક વચનોથી. શૈતાનનો સામનો કેવી રીતે કર્યો પ્રભુએ? વચનોથી. પ્રભુ ઈસુ ખ્રિસ્ત વચન વાંચતા હશે? હે, એમની પાસે વચન હતું? શૈતાન આવ્યો ત્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એવા કીધું, શૈતાન તું અહીં બેસ, હું થોડું વચન જોઈ લઉં પછી હું તારો સામનો કરું, એવું કીધું? પ્રભુ ગીત ગાવા લાગ્યા, હાલેલુયા પ્રેઝ the lord કરવા લાગ્યા? નહીં. વચન શૈતાન બોલ્યો તો શૈતાનનો જવાબ પ્રભુએ વચનથી આપ્યો. અને એટલાના માટે શૈતાન પર તમારે વિજયવંત બનવું હોય, બરાબર, તો શું કરવાનું? વચન, વચનની સંગતિ, વચનો મુખપાઠ હશે, બરાબર? શૈતાન જ્યારે તમને પૂછવા આવશે, સામનો કરવા આવશે, પરીક્ષણ કરવા આવશે, ત્યારે તમે એમ કહેશો, ઉભા રહો, તું અહીં ઊભો રહે, હું ઘરે જઈને મારું બાઇબલ ખોલીને વાંચીને તને જવાબ આપું. નહીં થશે એવું નહીં. તમારા અને મારી સામે પડકાર ઘણી બધી વખત લાવશે શૈતાન, પણ એના આગળ આપણે જો વિજયવંત બનવું હોય, એ કહેશે કે તું ચર્ચમાં જાય છે, તું ચર્ચમાં જાય છે, તું ચર્ચમાં જતી છું. પ્રભુ, આ શૈતાન ઘણી બધી વખત પ્રભુના બાળકોનું પરીક્ષણ કરે છે.
અને શૈતાનના દરેક હુમલાઓ સામે, એના પરીક્ષણો સામે વિજયવંત બનવું હોય તો પરમેશ્વરનું વચન આપણી પાસે હોવું જોઈએ. હોવું જોઈએ એટલું જ નહીં, એને ખોલતા બી હોવા જોઈએ, વાંચતા બી આવડવું જોઈએ, એના મુખપાઠ કલમો. પ્રભુ ઈસુ ખ્રિસ્તની પાસે શૈતાન આવ્યો, પ્રભુએ એના વચનથી જ જવાબ આપી દીધો. અને એટલાના માટે હું કહું છું વાલાઓ, પ્રભુનું વચન તમને મૃત્યુથી બચાવશે, સાજાપણું આપશે, બરાબર? તમે જીવતા રહેશો ત્યાં સુધી પ્રભુની મહિમા સ્તુતિ કરતા રહેશો, કેમ કે પ્રભુના વચનોમાં લખ્યું છે અને એ વચન તમારી પાસે છે. અને એટલાના માટે રોજ શેની જરૂર છે આપણને? રોટલીની શરીર માટે જરૂર છે, પણ આપણા આત્મિક જીવન માટે દેવના વચનની જરૂર છે. કેમ કે માણસ એકલી રોટલીથી નહીં, પણ પ્રભુના શબ્દો જે વચન છે એનાથી જીવિત રહેશે. અને એટલાના માટે રાજેન્દ્ર જક્કલના જીવનમાંથી મેં જોયું કે આ માણસ સદાકાળ નર્કમાં જાત, પણ એની પાસે એક વચન આવ્યું અને વચને એના જીવનની અંદર શાંતિ આપી દીધી. એને ખાતરી છે કે મારી ફાંસી આ દિવસે મને મળવાની છે, પણ એને એ પણ ખાતરી છે ફાંસી પછી હું મારા સ્વર્ગના પરમેશ્વરની સાથે હોઈશ. કેમ? કેમ કે મેં મારા પાપોની કબૂલાત કરી છે. અને એટલાના માટે વચનની સંગત જરૂરી છે. આઠમી બાબત, પ્રભુનું વચન તમારી ને મારી પાસે આવે છે ત્યારે આપણને શુદ્ધ કરે છે. શું કરે છે? શુદ્ધ. ગમે તેટલા કાળામાં કાળા પાપો આપણે કર્યા હોય, પણ પ્રભુના વચનોમાં લખવામાં આવ્યું છે, હિમ શ્વેત જેવા હું શુદ્ધ કરીશ. ગમે તેવા તમે એટલા મોટા ગુનાઓ કર્યા હશે તો પણ તમારા ગુનાઓ, વચન એવું કહે છે કે વચન દ્વારા તમારા પાપોની પ્રભુ ક્ષમા આપે છે. વચનમાં લખ્યું છે. અને એટલાના માટે જીવતું અને પવિત્ર વચન એ તમારા અને મારા જીવનને શું કરે છે? શુદ્ધ કરે છે. આપણે કેવા છે? પાપી છે, પણ પરમેશ્વરનું વચન આપણને શું કરે છે? શુદ્ધ કરે છે. રાજેન્દ્ર જક્કલ એટલો બધો પાપી, એટલો બધો ગુનેગાર, પણ એની પાસે વચન આવ્યું અને એક દિવસ વચને એના દરેક પાપોની ખાતરી કરાઈ કે તારા દરેક પાપોના માટે કાલવારીના વધસ્તંભ પર પવિત્ર લોહી વહેવડાવવામાં આવ્યું છે. અને પ્રભુનું વચન એવું કહે છે, પહેલો યોહાન 1:7, ઈસુનું લોહી શું કરે છે? સઘળા પાપોથી શુદ્ધ કરે છે. તો આપણી પાસે વચન છે. વચનને જ્યારે જ્યારે વાંચતા હશે ત્યારે આ બાબતોની ખાતરી થશે. અને પાછલા દિવસોમાં મેં તમને 6 બાબતો બતાવી અને આજે 2 બાબતો બતાવી. વચનનો પ્રભાવ, જ્યારે તમે વચનની સંગતિ કરો છો ત્યારે શું થાય છે? તો આજે સાતમો અને આઠમો પ્રભાવ શેતાન પર વિજય બનાવે છે, પ્રભુનું વચન શુદ્ધ કરે છે. અને પાછલા દિવસોમાં આપણે 6 બાબત શીખ્યા. ઈશ્વરનું વચનની સંગતિ દ્વારા આપણો વિશ્વાસ વધે છે, વચનથી આપણો નવો જન્મ થાય છે, વચનથી આપણને આત્મિક પોષણ મળે છે, વચનથી આપણા જીવનમાં પ્રકાશ ઉત્પન્ન થાય છે અને વચન દ્વારા શારીરિક ચંગાઈ મળે છે. અને આજે સાતમી બાબત શું કરે છે? શેતાન પર આપણાને પ્રભુનું વચન શું કરે છે? વિજયવાન બનાવે છે. શું કરે છે? વિજય આપે છે. અને આઠમી બાબત, આપણા જીવનોને પ્રભુનું વચન શું કરે છે? શુદ્ધ કરે છે. તો દેવ આ વચનો દ્વારા તમને ને મને બહુ આશીર્વાદ આપો, પણ ક્યારે? રોજ પ્રભુનું વચનને આપણે સંગતિ કરનારા બનીએ. Praise the Lord, hallelujah.